નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા વિડીયો સાથે. તમે જોઈ શકો છો મિત્રો, વિડીયોમાં આજે આપણે વાત કરશું પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત. મિત્રો, બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત આવાસ યોજનાના અરજી ફોર્મ છે તે ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. મિત્રો, વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, અ, યોજના અંતર્ગત પાત્રતાના માપદંડ શું રહેશે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું, અ, કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો. તેમજ કેટલી જે સહાય છે મિત્રો આવાસ યોજના અંતર્ગત તે વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપણે મેળવશું. સરકારશ્રી દ્વારા તાજેતરમાં જ એક નોટિફિકેશન મિત્રો બહાર પાડવામાં આવેલું છે, તેના વિશે પણ આપણે વાત કરશું મિત્રો. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો, તેમજ અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આવી નવી નવી જે યોજના અંતર્ગત માહિતી આપને મળતી રહે. તો મિત્રો, આપણે વાત કરશું આવાસ યોજના અંતર્ગત. તો મિત્રો, તમે જોઈ શકો છો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ અંતર્ગત મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ઓફિશિયલ નોટિફિકેશન આવેલું છે. મિત્રો, તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આજે નોટિફિકેશન જાહેર ખબર મિત્રો આવેલી છે. વિગતવાર આપણે જોશું વિડીયોમાં મિત્રો. તેમજ જે વિડીયોમાં ફોર્મ જે છે, અરજી ફોર્મ છે તે ઓનલાઈન કેવી રીતે ભરવું તેના વિશેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો મિત્રો. જોઈએ વિગતવાર તો મિત્રો, નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણની કચેરી ગાંધીનગર દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિઓના ઘર વિહોણા ઇસમોને મકાન સહાય આપવાની યોજના અમલમાં છે. સદરહુ યોજના હેઠળ લાભ મેળવતા ઈચ્છતા અને સરકારશ્રીએ ઠરાવેલ માપદંડોની પાત્રતા ધરાવતા અરજદારો પાસેથી ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot government dot ઇનના જે પોર્ટલ છે મિત્રો, તેના પર તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસથી સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન થી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, ઓનલાઈન અરજીઓ અહીંયા મંગાવવામાં આવે છે, ખાસ તમે ધ્યાનમાં રાખશો મિત્રો. તારીખ ખાસ નોંધી લેશો મિત્રો, સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસથી તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન અરજીઓ ભરી શકશો. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની આ યોજનાની ઓનલાઈન અરજીઓની સંખ્યા અમુક જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધારે પ્રમાણ હોવાથી આવી અરજીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ચાલુ રાખવાનો નિર્ણય કરેલો છે. જેથી ઉક્ત સમયગાળામાં જે અરજદારોએ અરજી કરેલી હતી અને મંજૂર અરજી છે મંજૂર થયેલી નથી તેવી પડતર અરજીઓ છે તે અરજદારો ફરીથી અરજી કરવાની રહેશે નહીં. તેમજ નીચે દર્શાવેલ જિલ્લાઓમાં લક્ષ્યાંક સામે પૂરતા પ્રમાણમાં જાતિવાઇઝ અરજીઓ મળે તે માટે જે જે તે જિલ્લાઓમાં સંબંધિત જાતિના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે, જેની ખાસ નોંધ લેવી. તમે જોઈ શકો છો મિત્રો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ તેમજ સાબરકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની આ યોજનાની મળેલી અરજીઓ પૈકી મંજૂર કરવાપાત્ર બાકી અરજીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય આ જિલ્લામાં ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. આ નવ જિલ્લા સિવાયના જિલ્લાઓમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના એટલે કે એસઈબીસી વર્ગના જે અરજદારો છે તે અરજી કરી શકશે. આર્થિક પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિના જે દરેક જિલ્લાના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે. મિત્રો, ખાસ અહીંયા ધ્યાને રાખવાનું રહેશે કે ફક્ત ઓનલાઈન અરજીઓ છે તે જ તમારી અરજી ધ્યાને રાખવામાં આવશે. વિચરતી વિમુક્ત જાતિ માટે લક્ષ્યાંક પૂર્ણ ન થાય ત્યાં સુધી ઓનલાઈન પોર્ટલ ચાલુ રાખવામાં આવશે. આ સમયગાળા દરમિયાન જે જિલ્લામાં લક્ષ્યાંક સામે અરજીઓ ના મળે તો ઉક્ત સમયગાળો લંબાવવામાં આવશે મિત્રો, જેથી અરજદારો ઓનલાઈન પોર્ટલ જોતા રહેવું. મિત્રો, ઈ સમાજ કલ્યાણનું જે ઓનલાઈન પોર્ટલ છે જેના પર આપણે અરજી ફોર્મ કરવાનું રહેશે તે તમારે રેગ્યુલર ચેક કરતું રહેવાનું રહેશે. મિત્રો, વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની ઓનલાઈન પડતર અરજીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના જે તે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે, ત્યારબાદ ચાલુ વર્ષની અરજીઓ ધ્યાને લેવામાં આવશે. મિત્રો, જે તે જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો જે તે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓને હશે તેને જ ધ્યાનમાં લેવામાં આવશે, તેમજ અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓને મિત્રો ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે કે જે તમે અરજી ફોર્મ ભરશો મિત્રો, આગળ વિડીયોમાં આપણે વાત કરશું કેવી રીતે અરજી ફોર્મ ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તે સંપૂર્ણ મિત્રો જે સરખી રીતે ભરેલું નહીં હોય મિત્રો, એટલે કે જો તમારા ખૂટતા ડોક્યુમેન્ટ હશે તો તમારી અરજી છે મિત્રો તે અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો. જેથી સંપૂર્ણ માગેલ વિગતો છે તે અરજી જે સહિત તમારે અરજી કરવાની રહેશે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા માટેની અરજી ઓનલાઈનથી જ કરવાની રહેશે મિત્રો. અરજી સાથે જરૂરી ડોક્યુમેન્ટ પણ ઓનલાઈનથી અપલોડ કરવાના રહેશે. અરજીની હાર્ડ કોપી જિલ્લા કચેરીમાં આપવાની નથી મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું છે, કોઈ પણ હાર્ડ કોપી કોઈ પણ જિલ્લા કચેરીમાં આપવાની નથી, પરંતુ જરૂર જણાય જિલ્લા કચેરીના અધિકારી શ્રી કર્મચારી શ્રી દ્વારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ્યારે મંગાવવામાં આવે ત્યારે તેને બતાવવા અથવા તો આપવા જવામાં જવાનું રહેશે મિત્રો. અરજીમાં સંપૂર્ણ માગેલી વિગતો ભરેલ નહીં હોય અથવા તો અધૂરા દસ્તાવેજવાળી જે વિગતો છે મિત્રો અરજી હશે તો આપોઆપ રદ તમારી નામંજૂર ગણાશે. અરજદાર મૂળ ગુજરાતના રાજ્યના વતની હોવા જોઈએ મિત્રો, તેમજ વાર્ષિક આવક છે અરજદારના કુટુંબની તે વાર્ષિક આવક ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તાર માટે છ લાખથી વધુ હોવી જોઈએ નહીં મિત્રો, એટલે કે છ લાખ સુધીની આવક મર્યાદા હોવી જોઈએ મિત્રો. અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય કોઈ પણ ખાતામાંથી આ પ્રકારની સહાય મેળવેલી ના હોવી જોઈએ. આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈપણ એક વ્યક્તિને એક જ વાર મળવાપાત્ર થાય છે. ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના અથવા તો પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે, તેમજ મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે મિત્રો. અન્ય વ્યક્તિનો નંબર આપેલો હશે અથવા તો એક જ નંબર પરથી વધુ અરજીઓ આવેલી હશે તો આ અરજીઓ રદને પાત્ર ગણાશે મિત્રો. એટલે કે જે બી તમે નંબર આપો મિત્રો તેના પર તમને સંપર્ક કરવામાં આવશે, એટલે કે તમારો જે નંબર છે મિત્રો તે તમારે સાચો રાખવાનો રહેશે. અરજદાર દ્વારા ઓનલાઈન કરેલી અરજીનું સ્ટેટસ જાણવા વેબસાઇટ તમારે રેગ્યુલરલી ચેક કરતી રહેવાની રહેશે. અરજી મંજૂર કરવાની સત્તા જિલ્લા અધિકારી શ્રીની રહેશે, જે અંગે બીજો કોઈ હક દાવો કરી શકશે નહીં. તેમજ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા અંગેની વિગતો ઈ સમાજ કલ્યાણ ડોટ ગુજરાત ડોટ ગવર્મેન્ટની જે પોર્ટલ છે તેના પર આપેલી છે મિત્રો, જેના વિશે આગળ આપણે વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીશું. જેનો સંપૂર્ણ અભ્યાસ માટે અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી નાયબ જિલ્લા નિયામક શ્રી જે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રીની વિકસિત જાતિની કચેરીમાંથી પણ વધુ માહિતી મેળવી શકશો તમે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા બાબતે કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગરનો નિર્ણય આખરી રહેશે મિત્રો. તમે જોઈ શકો છો તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત મિત્રો નોટિફિકેશન આવેલું છે. હવે મિત્રો, આપણે જે સંપૂર્ણ વિગતવાર માહિતી સાથે આપણે વિડીયોમાં આગળ જોશું મિત્રો, કેવી રીતે અરજી કરવી તેના વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત મિત્રો અરજી ફોર્મ છે તે ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. આવાસ યોજના અંતર્ગત મિત્રો તમને એક લાખ અડતાલીસ હજાર નવસો વીસ રૂપિયાની જે સહાય છે મિત્રો આવાસ બનાવવા માટે, તેમાં સહાયરૂપ મિત્રો અહીંયા સબસિડી મળવાપાત્ર થાય છે. વિગતવાર વિડીયોમાં જોશું મિત્રો, યોજનાનો મુખ્યત્વે ઉદ્દેશ્ય તેમજ પાત્રતાના માપદંડ શું છે, અરજી કેવી રીતે કરવી તેના વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આગળ તમને જોવા મળશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, યોજનાનો મુખ્યત્વે ઉદ્દેશ્ય વિશેની માહિતી અહીંયા આપવામાં આવેલી છે. નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ વિભાગ હેઠળ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, ઈડબ્લ્યુએસ તેમજ વિચરતી વિમુક્ત જાતિના ઘર વિહોણા લોકોને ઘર બનાવવામાં મદદરૂપ થવા માટેનો આ મુખ્યત્વે ઉદ્દેશ્ય છે મિત્રો યોજના માટેનો. આ યોજના હેઠળ ઘર વિહોણા, ખુલ્લા પ્લોટ ધરાવતા અથવા તો રહેવાલાયક મકાન ન હોય તેમને આવાસ યોજનાનો લાભ આપવામાં આવે છે મિત્રો. તેમજ આ યોજના હેઠળ મકાન બનાવવા માટે સહાય આપવામાં આવે છે. તો મિત્રો, લાભાર્થી માટેની પાત્રતાની વાત કરીએ તો લાભાર્થી છે મિત્રો તે મૂળ ગુજરાતનો વતની હોવો જોઈએ, તેમજ લાભાર્થી છે તે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના હોવા જોઈએ મિત્રો. લાભાર્થી છે, અરજદાર છે તે મિત્રો વિચરતી વિમુક્ત જ્ઞાતિનો હોવો જોઈએ, તેમજ કુટુંબની વાર્ષિક આવક છે મિત્રો તે છ લાખ કરતાં ઓછી હોય તેવા લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. ઘર વિહોણા અરજદારોને ગામડામાં અને શહેરોમાં વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા લાભાર્થીઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, હવે વાત કરશું યોજનાનો લાભ લેવા માટે તમારે જરૂરી દસ્તાવેજો ક્યાં ક્યાં રાખવાના રહેશે મિત્રો. ઓનલાઈન અરજી કરતી વખતે તમે જોઈ શકો છો, અરજદાર દ્વારા આ ડોક્યુમેન્ટ નીચે આપેલા છે તે મુજબ ઓનલાઈન અરજી વખતે અપલોડ કરવાના રહેશે મિત્રો, જેની યાદી અહીંયા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક જે છે તે તમારે રજૂ કરવાના રહેશે. કોઈ પણ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન તૈયાર મકાન મળેલ હોય તે ફાળવણીના હુકમની એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ, જમીન માલિકીનું આધાર કે ડોક્યુમેન્ટ, ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, સિટી તલાટી મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરે મકાન સહાય મંજૂર કરવા માટે આપેલું આપવાનું પ્રમાણપત્ર, મકાન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી, બીપીએલનો દાખલો જો હોય તો, ત્યારબાદ મિત્રો પતિના મરણનો દાખલો જો વિધવા જે અરજદાર હોય તો, તેમજ જો લાભાર્થી વિધવા હોય તો વિધવા અંગેનું પ્રમાણપત્ર, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ, તલાટી કમ મંત્રીશ્રીની સહીવાળી તેમજ બેંક ખાતાની પાસબુક કેન્સલ ચેક અહીંયા ડોક્યુમેન્ટ તરીકે મિત્રો તમારે અપલોડ કરવાનું રહેશે ઓનલાઈન અરજી ફોર્મ વખતે. તો મિત્રો, મળવાપાત્ર લાભ અથવા તો સહાયની રકમની વાત કરીએ મિત્રો તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ વિભાગ કાર્યરત છે મિત્રો, જે અંતર્ગત મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાનો લાભ આપવામાં આવે છે મિત્રો. આ યોજના હેઠળ પ્રથમ માળ ઉપર મકાન બાંધવા માટે કુલ ત્રણ હપ્તામાં એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે મિત્રો, જેના અંતર્ગત મિત્રો પ્રથમ હપ્તામાં ચાલીસ હજાર રૂપિયા વહીવટી મંજૂરીના હુકમ સાથે, જ્યારે બીજા હપ્તામાં મિત્રો સાઠ હજાર રૂપિયા જે લેન્ટર લેવલે બાંધકામ પહોંચ્યા બાદ, તેમજ ત્રીજા હપ્તા પેટે અહીંયા વીસ હજાર રૂપિયા શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થયેથી મળવાપાત્ર થાય છે. આમ કુલ મળીને મિત્રો એક લાખ વીસ હજારની સહાય મળવાપાત્ર થાય છે મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત.
તે સિવાય મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, શૌચાલય સહાય માટે રૂપિયા બાર હજાર તેમજ મનરેગા હેઠળ સોળ હજાર નવસો વીસ મળી કુલ એક લાખ અડતાલીસ હજાર નવસો વીસ સહાય મળવાપાત્ર થાય છે. મનરેગા તથા શૌચાલયનો લાભ છે મિત્રો, તે ગ્રામ પંચાયત મારફત તાલુકા પંચાયતમાંથી મેળવવાનો રહેશે મિત્રો. તો મિત્રો, હવે આપણે વાત કરશું જે સ્ટેપ બાય સ્ટેપ ઈ સમાજ કલ્યાણની જે પોર્ટલ છે મિત્રો, તેના પર અરજી ફોર્મ કેવી રીતે ફોર્મ ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા સ્ટેપ બાય સ્ટેપ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરના સ્ટેપમાં સૌપ્રથમ તમારે ઈ સમાજ કલ્યાણની જે વેબસાઇટ છે અહીંયા આપેલી છે મિત્રો, H T T P slash e Samaj Kalyan dot Gujarat dot government dot in, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ જેની લિંક આપવામાં આવેલી છે તે તમારે ઓપન કરવાની રહેશે મિત્રો. આ રીતનું તમે જોઈ શકો છો, તમારી સ્ક્રીન સામે દેખાય છે મિત્રો, તે રીતનું તમને એક પોર્ટલ છે મિત્રો, તે તમને દેખાશે ખુલશે ત્યારે, જે તમે જોઈ શકો છો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ અહીંયા તમને દેખાય છે મિત્રો. ત્યારબાદ મિત્રો, તમારે તે વેબસાઇટમાં લોગિન કરવાનું રહેશે. જો તમે પહેલેથી રજિસ્ટ્રેશન કરેલું નથી તો તમારે સૌપ્રથમ સમાજ કલ્યાણની વેબસાઇટ પર જે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરતી વખતે તમને આઈડી પાસવર્ડ આપવામાં આવશે, તે તમારે સાથે રાખવાનો રહેશે મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, તમે જો સૌ નવા હો તમે જો ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર, તો તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન તમારે કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમને લોગિન આઈડી તેમજ પાસવર્ડ તમને આપવામાં આવશે, તેના દ્વારા તમારે અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે યુઝર આઈડી તેમજ પાસવર્ડ છે તે તમારે નાખવાનો રહેશે, પરંતુ તેના પહેલાં તમે જો નવા યુઝર હો તો કૃપા કરીને તમારી અહીંયા નોંધણી કરવાની રહેશે મિત્રો. અહીંયા જે તમને એરો દેખાય છે મિત્રો, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો નવી નોંધણી માટે. તો મિત્રો, રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે વેબસાઇટમાં લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જોશો સ્ટેપ ત્રણમાં મિત્રો, ત્યાર પછી તમારે નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણનું ઓપ્શન જોવા મળશે, જેમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તેમાં જે તમે ઓપન કરશો એટલે આ રીતનું તમને પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાના પ્રથમ હપ્તા માટેની અરજી માટેનો અહીંયા ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, સ્ટેપ ચાર અંતર્ગત તમે તમારી વ્યક્તિગત વિગત નામની ટેબ જોવા મળશે, તેમાં તમારી બધી માહિતી તમારે નાખવાની રહેશે. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ નામ, મોબાઈલ નંબર, સરનામું, બધી વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, વિગતો ભરાઈ જાય પછી તમારે સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની તમારે સંપૂર્ણ માહિતી અહીંયા ભરવાની રહેશે મિત્રો, જે આવાસ યોજનાનું જે અરજી ફોર્મ તરીકે. ત્યારબાદ મિત્રો, સ્ટેપ ફાઇવ અંતર્ગત તમે જોઈ શકો છો, ત્યારબાદ તમારે અરજીની વિગતો એ જોવા મળશે અને તમારે તેમાં બધી માહિતી ભરવાની રહેશે, જેમાં તમે તમારી કેટલી આવક છે મિત્રો, શું ધંધો કરો છો, વ્યવસાય શું કરો છો, કુટુંબના સભ્યોની સંખ્યા, બેંક એકાઉન્ટ નંબર તેમજ તે સંપૂર્ણ વિગતો ભરાઈ ગયા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે દેખાય છે સ્ક્રીન પર તે મુજબ તમારે અરજદારની વિગત છે, અરજદારનો વ્યવસાય, કુલ વાર્ષિક આવક, કુટુંબના સભ્યોની વિગત, જે અરજદારના માલિકનો જે પ્લોટ છે તેના ઉપર મકાન બાંધકામ કરવા માગે છે, તેમજ જે જગ્યા પર નવું મકાન બંધાવવાનું છે તે સ્થળની વિગતવાર સરનામું, બેંકનું નામ તેમજ બેંક આઈએફએસસી કોડ, શાખાનું નામ, બેંક એકાઉન્ટ નંબર. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર જવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, સ્ટેપ છ અંતર્ગત તમે જોઈ શકો છો, ત્યારબાદ તમારે નવું પેજ ખુલશે, જેમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. આ ડોક્યુમેન્ટની સાઇઝ એક એમબીથી ઓછી હોવી જોઈએ મિત્રો. વિગતો ભરાઈ ગયા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું જે તમારા ડોક્યુમેન્ટ છે મિત્રો, તે એક એમબીથી ઓછી સાઇઝમાં તમારે અપલોડ કરવાના રહેશે. બધા ડોક્યુમેન્ટ છે મિત્રો, ખાસ ફરજિયાત છે મિત્રો, તમારે તમામ ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તમે નિયમ અને શરતોનું એક પેજ જોવા મળશે, જેમાં તમારે ચેકબુક પર ક્લિક કરી અને જેમાં લખેલું હશે તેના પર આપેલી બધા નિયમો તેમજ શરતોથી હું સહમત છું તેવી બાહેંધરી એક આપી અને સેવ એપ્લિકેશન પર બટન પર ક્લિક કરવાનું રહેશે. આ રીતનું તમારે એકવાર વાંચી અને નિયમો અને શરતો છે તેના પર અહીંયા નીચે આપેલું ચેકબોક્સ છે મિત્રો, તેના પર ક્લિક કરી અને ઉપરની બધી વિગતો છે, શરતો છે તેનાથી હું સહમત છું, ત્યારબાદ સેવ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતનું તમારું એપ્લિકેશન ફોર્મ છે તે ભરાઈ જશે અને ત્યારબાદ મિત્રો, તમે અરજીનું સ્ટેટસ પણ તમે જોઈ શકશો. અરજી ફોર્મ ભરાઈ ગયા બાદ તમને મિત્રો, એપ્લિકેશન ફોર્મની તમને એક પીડીએફ ફાઇલ છે ઓપન થશે મિત્રો, તે તમારે સેવ કરીને રાખવાની રહેશે મિત્રો, જેમાં તમારો એપ્લિકેશન નંબર છે તેના આધારે તમે લોગિન કરી અને મિત્રો, લોગિન પાસવર્ડના આધારે તમે લોગિન કરશો, ત્યારબાદ આ એપ્લિકેશન નંબરના આધારે તમારી અરજી છે મિત્રો, તેનું સ્ટેટસ પણ તમે જાણી શકશો. યોજના અંગેની મિત્રો, અહીંયા મહત્વપૂર્ણ લિંક આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, એચટીટીપી સ્લેશ ઈ સમાજ કલ્યાણ ડોટ ગુજરાત ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનનું જે પોર્ટલ છે તેના પર મિત્રો, તમે ઓનલાઈન અરજી કરી શકશો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મિત્રો, તમને આ જે યોજના અંતર્ગત લિંક તમને આપવામાં આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.